મારું નામ યાદવ જિજ્ઞાસાબેન છે. હું એસએસડીમાં છું. અમે આજે ફૂલે મૂવી જોવા આવ્યા છે કે જે ખૂબ જ શિક્ષિત અને સારું છે, કે જે આપણા પેઢી ભૂલી ગઈ છે કે જેણે શિક્ષણની શરૂઆત કરી હતી, પહેલાં સ્કૂલ ખોલી હતી. આજે એ જ મૂવી જોઈને આજના બાળકો અને મહિલાઓ કે જે પોતે કેપેબલ છે, ઊંચી ઊંચી પોસ્ટ ઉપર બેઠા છે, કોઈક પ્રાઇમ મિનિસ્ટર છે, કોઈક સીએમ બન્યા છે, કોઈ મુખ્યમંત્રી બન્યા છે, તો કોના થકી? તો કે સાવિત્રીબાઈ ફૂલે થકી, જ્યોતિબા ફૂલે થકી, કે જેમણે શિક્ષણની શરૂઆત કરી. જ્યોતિબા ફૂલે અને સાવિત્રીબાઈ ફૂલે કે જ્યારે શિક્ષણનું કોઈ મહત્ત્વ જ નહોતું, સ્ત્રીઓને ભણવામાં દેવામાં જ આવતી નથી, તે સમયમાં કપરી પરિસ્થિતિમાં સાવિત્રીબાઈ ફૂલોએ સાવિત્રીબાઈ ફૂલે, આપણી જે શિક્ષિત માતા, તેમને વિદ્યાના દેવી જ કહેવામાં આવે છે સાવિત્રીબાઈ ફૂલે, એમને અસંખ્ય દુઃખ સહન કરીને, અસંખ્ય એમ કે કષ્ટો સહન કરીને, જ્યારે સ્ત્રીઓને ભણવા દેવામાં ન આવતી હતી, એમની સાથે જે વ્યવહાર થયેલો, જેમ કે છાણા મારતા હતા અને રસ્તા ઉપર સાડી ગંદી થતા, તે સમયે બીજી સાડી લઈને આપણા માટે શિક્ષણની શરૂઆત કરી, એવા સાવિત્રીબાઈ ફૂલેનું આજે મૂવી જોવા અમે આવ્યા છે. એની શિક્ષણની ખૂબ જ શરૂઆત છે. બાળકોને આગળ જતાં ખૂબ જ ખબર પડશે કે આપણા સાચા વિદ્યાના દેવી કોણ છે, તો કે સાવિત્રીબાઈ ફૂલે ને જ્યોતિબા.
ઓકે, તમારું નામ સ્ટાર્ટ.
જય ભીમ, જય સંવિધાન. આજ રોજ સ્વયં સૈનિક દળ એસએસડીના માધ્યમથી અને ભીમોત્સવ ગ્રુપના માધ્યમથી ફૂલે મૂવીનું ભરૂચ જિલ્લામાં શો આવેલો ના હોવાથી ફૂલે મૂવી અહીંયા ભરૂચની અંદર રિલીઝ કરાવ્યું અને બહેનોએ, વડીલોએ, બાળકોએ જ્યારે આ મૂવી જોયું તો ખરેખર જે વિશ્વ વિભૂતિ મહામાનવ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના જે ગુરુ હતા જ્યોતિરાવ ફૂલે અને માતા સાવિત્રીબાઈ ફૂલે, જે માતા સાવિત્રીબાઈ ફૂલેના જે સંઘર્ષ છે, જે બહેનોને ભણવા માટે જે હક અને અધિકારો અપાવ્યા, એ ખરેખર આ લોકો સુધી એમનો અવાજ, એમના જે વિચારો છે એ ખરેખર પહોંચવા જોઈએ અને આ મૂવી દરેક સિનેમાની અંદર રિલીઝ થવું જોઈએ અને દરેક બહેનોએ ફરજિયાત જોવું જ જોઈએ. આ અમારી અપીલ છે. જય ભીમ, જય સાવિત્રી, જય ફૂલે.
ભરૂચ જિલ્લા રોહિત સમાજ અને એસએસડી ગ્રુપ દ્વારા આજે જ્યોતિબા ફૂલે અને મા સાવિત્રીબાઈ ફૂલેના આ એક મૂવી માટે આખા ભરૂચ જિલ્લામાંથી આશરે ત્રણસો જેટલા કુટુંબીજનો, રોહિત સમાજના ભાઈઓ અને બહેનો આજે શાલીમાર ટોકીઝ ખાતે સ્માર્ટ બજારમાં એકત્રિત થયા છે. ખાસ કરીને જ્યોતિબા ફૂલે શોષિતો, વંચિતો અને પીડિતો માટે એમણે સ્ત્રી શિક્ષણ માટે અને તમામ કચડાયેલા અમારા સમાજના ભાઈઓ માટે જે પુનરુત્થાનનું કામ કર્યું છે, એના માટે અનુરાગ કશ્યપ નામના ડાયરેક્ટરે ખૂબ સુંદર મૂવી બનાવી છે અને એના માટે અમે સૌ ભરૂચ જિલ્લાના તમામ એસએસડી ગ્રુપ દ્વારા ભેગા થયેલા તમામ મિત્રો અહીં હાજર થઈને આજે મૂવી જોવા માટે પ્રયત્ન કરી રહ્યા છે. જય ભીમ, જય ભીમ.